ભરૂચમાં સ્માર્ટ મીટર વિવાદ વચ્ચે કુકરવાડામાં એક સામાન્ય પરિવારને 80 લાખનું વીજ બિલ. 80 લાખ ઉપરાંતનું બિલ જોઈ મકાન માલિકના ઉડ્યા હોશ. ભરૂચ શહેર અને જિલ્લામાં જીઈબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી વચ્ચે હવે ભારે વિવાદ ઊભો થયો છે. શહેરની અનેક સોસાયટીઓના રહીશો દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે જીઈબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવી રહ્યા છે અને લોકોની ફરિયાદો સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ગઈકાલે ભરૂચની એક સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા કર્મચારીઓને રહીશોએ વિરોધ સાથે સોસાયટીમાંથી બહાર કરી દીધા હતા. હાલ જબરજસ્ત આંદોલનનું વાતાવરણ છે ત્યારે આજે આ વિવાદ વચ્ચે કુકરવાડા ગામની નવીનગરીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. નવનગરીમાં રહેતા બુધાભાઈ વસાવા, જે એક ખાનગી કંપનીમાં સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે અને મહિનો 12,000 રૂપિયા કમાય છે, તેમને જીઈબી તરફથી 80 લાખ રૂપિયાનું વીજ બિલ પહોંચતા પરિવારના હોશ ઉડી ગયા હતા. આ મામલે બુધાભાઈએ તરત જ જીઈબી અધિકારીઓનો સંપર્ક સાધ્યો હતો. તપાસ બાદ અધિકારીઓએ આને ટેકનિકલ ભૂલ ગણાવી તાત્કાલિક બિલ સુધારી 1,400 રૂપિયા કરાવ્યું. બુધાભાઈએ જણાવ્યું કે, બિલ તો સુધારી દીધું, પણ મારી જેમ કોઈ સામાન્ય માણસને આવું બિલ મળતા તે તાત્કાલિક હૃદયઘાત આવી જાય એવી સ્થિતિ સર્જાઈ શકે. આવી ભૂલ જ કેમ થાય છે? ભરૂચ સ્માર્ટ મીટર વિવાદમાં આવો કિસ્સો આગમાં ઘી ઉમેરવા જેવું બની રહ્યું છે.
તમારું?
બોલો.
હા.
મારું નામ બુધાભાઈ મંગુભાઈ વસાવા છે. હું નવી નગરી ગોકુલનગર પાસે ઝુંપડપટ્ટી પાસે રહું છું. મારું પાંચમા મહિનામાં બિલ આવેલું 1320 રૂપિયા લાઇટ બિલ આવેલું ને આ ફેર જે સાતમા મહિનામાં બિલ જે આવ્યું મારું એ 80 લાખ રૂપિયા લખી ગયેલો છે ભાઈ મીટરમાં બિલમાં. હવે આટલું બધું બિલ સાંભળીને મેં બાજુવાળાને પૂછવા જોઈએ, ભાઈ મને આવું જ કીધું કે 80 લાખ રૂપિયા જેવું બિલ છે તારું. તો મને પ્રેશર ચડી જાય કે આટલું બધું લાઇટ બિલ ક્યાં આવે મારું? હા, બીજું શું બોલું?
શું કીધું તમે જીબીમાં જઈને?
જીબી મેં નહીં ગયો હજુ.
હા.
આ ભાઈ મારા છોકરા કાંઈ મોબાઈલમાં એ કરેલું, ગ્રુપના માણસો હતા, એ ગ્રુપમાં મોકલેલું આવ્યું.
હા. તમે જીબીમાં રજૂઆત કરી ને?
ના, અમે નહીં કહ્યું હજુ. આ ગ્રુપમાં મોકલેલું હતું.
અચ્છા.